સમગ્ર ગુજરાતભરમાં છેલ્લા પંદર વર્ષમાં સાત હજારથી પણ વધુ સફળ સર્જરી કરનારા અને રોબોટિકની તથા હિપ રિપ્લેસમેન્ટ સર્જન ડોક્ટર કૌશિક પટેલ હવેથી સેલ્બી હોસ્પિટલમાં સેવા આપશે. સેલ્બી હોસ્પિટલની surat અને વાપીની હોસ્પિટલમાં સેવા આપનારા ડોક્ટર કૌશિક પટેલની જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલની ટીમ દ્વારા મુલાકાત લેવાઈ હતી, ત્યારે તેઓએ વધુ માહિતી આપી છે. ગુજરાત અને તેમાં surat શહેરમાં હાલ હેલ્થ ક્ષેત્ર અનેક નામાંકિત તબીબો અને હોસ્પિટાલિટીઓ આવી રહી છે. તે ગુજરાતભરમાં પ્રખ્યાત અને છેલ્લા પંદર વર્ષથી સેવા આપતા સાત હજારથી વધુ સફળ સર્જરી કરનારા રોબોટિકની અને હિપ રિપ્લેસમેન્ટ સર્જન ડોક્ટર કૌશિક પટેલ હવે જાણીતી સેલ્બી હોસ્પિટલમાં જોડાઈ ગયા છે. આગામી પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી સેલ્બી હોસ્પિટલમાં જોડાનાર ડોક્ટર કૌશિક પટેલની શૈક્ષણિક લાયકાત અને તાલીમ પણ અત્યંત ઉચ્ચ સ્તરની છે. તેમણે એમએસ ઓર્થોપેડિકનો અભ્યાસ ઇન્દોરથી પૂર્ણ કર્યો છે. તેમણે રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં વિશેષ ફેલોશિપ તેમણે મુંબઈ, અમદાવાદ અને કેનેડા ખાતેથી મેળવી છે. અત્યાર સુધી તેઓ સહજાનંદ ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે સેવાઓ આપતા હતા. ડોક્ટર કૌશિક પટેલે સેલ્બી હોસ્પિટલમાં જોડાવા અંગે કહ્યું કે સેલ્બી જેવી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં જોડાવાથી દર્દીઓને મજબૂત બેક સપોર્ટ મળે છે. જો કોઈ દર્દીને અન્ય બીમારીઓ જેવી કે બ્લડ પ્રેશર કે શ્વાસની તકલીફ હોય તો એક જ સ્થળે તમામ નિષ્ણાંતોની ટીમ મળી રહે છે. અત્યાધુનિક મલ્ટી સ્પેશિયાલિટી સુવિધાઓ અને રોબોટિક ટેકનોલોજીના સમન્વયથી દર્દીઓને શ્રેષ્ઠ પરિણામ આપી શકાય તે જ મારો મુખ્ય હેતુ છે તેવું કૌશિક પટેલે જણાવ્યું હતું.
હું ડૉક્ટર કવિન દેસાઈ, અ, સેલ્બી હોસ્પિટલ surat ખાતે હું મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ છું અને ચીફ એનેસ્થેટિસ્ટ છું. અમારી ટીમ અહીંયા સેલ્બી surat ખાતે અમે આઠ વર્ષથી કાર્યરત છે. હવે અમારા ટીમમાં એક નવા મેમ્બર તરીકે અમે ડૉક્ટર કૌશિક પટેલને welcome કરી રહ્યા છે. એ હવે ફૂલ ફ્લેજ અહીંયા જ કામ કરશે, અહીંયા અને સેલ્બીના વાપી યુનિટ પર. સેલ્બી હોસ્પિટલ surat ખાતે અમારે એક એવી ડેડિકેટેડ ટીમ છે કે જેમાં અ, સરે જે રીતે જણાવ્યું કે સર્જરી એ ફક્ત સર્જરીનો કોમ્પોનન્ટ નથી, એ સિવાય બી ઘણી બાબતો એમાં ઇન્વોલ્વ હોય છે. જેમ કે ની રિપ્લેસમેન્ટ અને હિપ રિપ્લેસમેન્ટના પેશન્ટ યુઝ્યુઅલી ઓલ્ડ એજ હોય છે, તો એમનામાં ઘણી જાતની બીમારીઓ હોય છે. તો એવા દર્દીઓને ઓપરેશન પહેલાં એ બધી બીમારીઓમાં જે કંઈક ચેલેન્જીસ હોય તે સ્ટેબિલાઇઝ કરવા પડે છે અને ઓપરેશન પછી પણ એમાં ખાસી રિકવરીમાં મહેનત કરવી પડતી હોય છે. તો સેલ્બી હોસ્પિટલ surat ખાતે આપણે બેસ્ટ એનેસ્થેસિયા ટીમ છે અને ઇન્ટેન્સિવિસ્ટ ટીમ છે અને ક્લિનિકલ ફિઝિશિયન્સ છે. તો એક ટીમ વર્કથી આપણે ગમે એટલા હાઈ રિસ્ક પેશન્ટને પણ અહીંયા સારી રીતે ટ્રીટ કરી શકીએ.
મિત્રો, surat શહેરની સહજાનંદ હોસ્પિટલમાં જે સેવા આપી રહ્યા હતા પોતાની હોસ્પિટલથી અત્યારે તેઓ સેલ્બી હોસ્પિટલમાં ડોક્ટર કૌશિક સાહેબ અત્યારે સેવા આપવા માટે જોઈન થયા છે. આપણે તેમને જી નમસ્કાર.
અ, નમસ્કાર.
આ કયા વિભાગમાં છે સાહેબ?
એકચ્યુઅલી હું છું જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન. રોબોટિક દ્વારા અમે સર્જરી કરતા હોઈએ અને અમે શેલ્બીમાં રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ તરીકે હવે કામ ચાલુ કરીએ છીએ.
અચ્છા, પંદર વર્ષનો તમે અનુભવ ધરાવો છો અને સાત હજારથી પણ વધુ ઓપરેશન.
હા. હમ. હમ અ, અમારું જે એક્સપિરિયન્સ, મીન્સ મારું જે એક્સપિરિયન્સ છે, અરાઉન્ડ પંદર વર્ષનું છે અને છ થી સાત હજાર જેવી જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીઝ અમે કરી છે.
હા, શું દર્શક મિત્રો?
મારું જે પ્રાઇવેટ હતું સહજાનંદ ઓર્થોપેડિક હોસ્પિટલ અને સનશાઇન ગ્લોબલ હોસ્પિટલમાં અમે કાર્ય કરતા છેલ્લા પંદર વર્ષથી, પણ હવે હું as a robotic joint replacement surgeon શેલ્બીમાં પૂર્ણ રૂપે જોડાઈ ગયો છું અને આજથી અમે બધું જ રોબોટિક રિલેટેડ કામ અહીંયા surat શેલ્બીમાં કરીશું.
રોબોટિકની તમે જે વાત કરી છે તો એ કેવી રીતે કામ કરશે robot?
Robotic surgery machine means એવું નથી કે રોબોટને સર્જરી કરવાની છે. રોબોટિક મશીન જે છે ડોક્ટરને હેલ્પ કરવા માટે છે. જે એક્યુરેસી, જે ઘણીવાર આપણે સાંભળ્યું છે કે ઓપરેશન્સ કર્યા પછી થોડું પેઇન રહી જતું હોય કે એરર્સ રહી જતા હોય, એ ના રહે એની માટે રોબોટિક સર્જરીઝનું આવિષ્કાર થયું છે અને રોબોટિક દ્વારા સર્જરી કરીએ તો આપણી સર્જરી એક્યુરેટ થાય અને પ્રિસાઇઝ થાય, જેના થકી આપણને રિઝલ્ટ સારા મળે.
પગના ઘૂંટણથી જે પીડાઈ રહ્યા છે તેના માટે શું સંદેશો છે?
એની માટે સંદેશો એ છે કે અ, અ, પીડા તો રહ્યા છો, લેકિન તમે એકવાર ડૉક્ટરને કન્સલ્ટ કરો તાકી આપણને ખ્યાલ આવે કે તમે કયા સ્ટેજમાં છો, ની ઘસારો કયા સ્ટેજમાં છે અને આપણે એને કેટલુંક રોકી શકીએ અથવા લંબાવી શકીએ કે ઘસારો આપણો પૂર્ણ ના થાય, પૂરેપૂરો ઘસાઈ ના જાય, તે એની માટે આપણે શું શું કરવું જોઈએ. એની માટે એકવાર ડૉક્ટરને કન્સલ્ટ અવશ્ય કરો અને મેઇન તમારો ખોરાક ચોખ્ખો રાખો અને વજન વધે નહીં એનું ધ્યાન રાખો.
મિત્રો, હવે તમારે દૂર સુધી જવાની જરૂર નથી, ગભરાવાની જરૂર નથી, કારણ કે ડોક્ટર કૌશિક પટેલ હવે શેલ્બી હોસ્પિટલ અડાજણ રોડ પર આવી ગયા છે, એટલે હવે તમને અહીંયા કન્સલ્ટેશન મળશે. હિરણ પણ ચેનલ માટે હું પ્રકાશવાન.